પ્રસ્તુત છે પ્રાસંગિક. વિષય છે મતદાન જાગૃતિ ઝુંબેશ. સંપાદન અને પઠન છે જયદીપ વૈષ્ણવનું.
આવતીકાલે કચ્છ સહિત ગુજરાતની 25 લોકસભા બેઠક માટે મતદાન થવાનું છે, જેમાં કચ્છની બેઠક માટે કચ્છના 16,52,000 કરતાં વધુ મતદારો મતદાન કરવાના છે. આ તમામ મતદારો મતદાન કરે તે માટે વહીવટી તંત્ર દ્વારા મતદાન જાગૃતિ ઝુંબેશ છેડાઈ હતી, જેમાં વિવિધ કાર્યક્રમો યોજીને મતદારોને લોકશાહીના પવિત્ર પર્વમાં મતાધિકારનો ઉપયોગ કરવા માટે જાગૃત કરાયા હતા. એપ્રિલ માસના આરંભે જ 3,10,262 વિદ્યાર્થીઓ પાસે હું મતદાન કરીશ તેવા સંકલ્પ પત્ર તેમના વાલીઓ પાસેથી ભરાવાયા હતા. કચ્છમાં 100% મતદાન થાય તે દિશામાં તંત્ર દ્વારા વિવિધ જાગૃતિલક્ષી કાર્યક્રમો યોજાયા હતા. ચૂંટણી પંચ દ્વારા મતદાન જાગૃતિ માટે 15 દિવસીય ઝુંબેશ છેડાઈ હતી, જે અન્વયે સમગ્ર જિલ્લામાં આંગણવાડીની બહેનો તેમજ વિવિધ શાળા કોલેજો દ્વારા મહેંદી સ્પર્ધાનું આયોજન થયું હતું. ભાગ લેનાર બહેનોએ મતદાન જાગૃતિ વિષયક થીમ આધારિત મહેંદી ડિઝાઇનો પોતાના હાથ ઉપર દર્શાવીને મતદાન જાગૃતિનો સંદેશ વહેતો મૂક્યો હતો. જિલ્લામાં મતદારોને મતદાન મથક સુધી લાવીને મતદાન મથકની વિગતો દર્શાવતા બોર્ડ પાસે સેલ્ફી લેવડાવીને પ્રથમ વખતના મતદારોને તેમના મતદાન મથકોની ઓળખ આપવામાં આવી હતી. તમામ તાલુકાઓમાં તાલુકા વિકાસ અધિકારીના માર્ગદર્શન હેઠળ યોજાયેલા સેલ્ફી કેમ્પેઇનના આ કાર્યક્રમ થકી પહેલીવાર મતદાન કરતા મતદાર તેમજ યુવા મતદારોમાં મતદાન જાગૃતિ માટે વિશેષ પ્રયાસ કરવામાં આવ્યો હતો. જિલ્લામાં અનેક સ્થળોએ સેલ્ફી અભિયાન ચલાવાયું હતું. જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા દરેક વિધાનસભા વિસ્તારોમાં સેલ્ફી પોઈન્ટ મૂકવામાં આવ્યા હતા. ત્યાં પણ મોટા પ્રમાણમાં યુવાનોએ સેલ્ફી પડાવીને મતદાન માટેની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. કચ્છના આંગણવાડી કેન્દ્રો ઉપર મહિલાઓ દ્વારા ગરબા, સંધ્યા, રંગોળી અને મહિલા મતદારોની બેઠક જેવી વિવિધ પ્રવૃત્તિઓ કરવામાં આવી હતી. તેમજ મતદાન જાગૃતિ માટે સંદેશ વહેતો કરવામાં આવ્યો હતો. ગામ કે શહેરના મતદારોને પોતાનું મતદાન ક્યાં કરવાનું છે તે બાબતની સમજણ આપવા માટે કેવાયપીએસ કાર્યક્રમ જિલ્લાના તમામ બૂથ ઉપર યોજવામાં આવ્યો હતો. ગત વિધાનસભા ચૂંટણીમાં 50% કરતાં ઓછું મતદાન નોંધાયું છે અને જ્યાં મહિલા મતદાનનું પ્રમાણ પુરુષોની સરખામણીએ 10% અથવા એના કરતાં ઓછું જણાયું છે તેવા 624 બૂથ ઉપર ચુનાવ પાઠશાળાનું આયોજન મહિલા મતદારોને બોલાવીને કરવામાં આવ્યું હતું અને મતદાન વિશે સમજ આપવામાં આવી હતી. આ બંને કાર્યક્રમ અંતર્ગત અંદાજિત 52,000 કરતાં વધુ મતદારો સમક્ષ મતદાન જાગૃતિનો સંદેશ વહેતો થયો હોવાનું જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા જણાવાયું હતું. 15 દિવસીય મતદાન જાગૃતિ કાર્યક્રમમાં ફ્લેશ મોબ અંતર્ગત ભુજમાં બેન્ડની ટીમ દ્વારા જાહેર સ્થળોએ સંગીતની પ્રસ્તુતિ દ્વારા મતદાન જાગૃતિ ફેલાવવા પ્રયાસ કરવામાં આવ્યો હતો. કલેક્ટર કચેરી ખાતે સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર સાથે મતદાન જાગૃતિ લક્ષી કાર્યક્રમનું આયોજન જિલ્લા ચૂંટણી અધિકારીના અધ્યક્ષ સ્થાને કરવામાં આવ્યું હતું. સોશિયલ મીડિયાથી મતદાન જાગૃતિ પ્રવૃત્તિને જન જન સુધી પહોંચાડીને વધુમાં વધુ નાગરિકો મતદાન કરે તે દિશામાં સહયોગ આપવા અનુરોધ કરાયો હતો. લોકોને મતદાનનું મહત્વ, મતદાન કરવા જતી વખતે કયા આધાર પુરાવો સાથે રાખવા, પ્રથમ વખત મતદાન કરનાર યુવાનોએ મતદાનની અપીલ વગેરે જેવા મુદ્દાઓ પર ઓડિયો તથા વિડીયો રીલના સંદેશા બનાવીને કચ્છવાસીઓને મતદાનનું મહત્વ સમજાવવા અંગે જિલ્લા ચૂંટણી અધિકારીએ સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર્સને અનુરોધ કર્યો હતો. કચ્છમાં મતદાન જાગૃતિ સંદર્ભે ડોર ટુ ડોર સંપર્ક અભિયાન સાથે મતદાર કાપલી વિતરણ અને ચુનાવી પાઠશાળાનું આયોજન પણ કરાયું હતું. રાપર, માંડવી, અંજાર, લખપત તાલુકામાં વિવિધ ગ્રામ્ય વિસ્તારોમાં ચુનાવી પાઠશાળા અંતર્ગત વાલીઓને મતદાન જાગૃતિ માટે સમજણ આપવામાં આવી હતી. ગાંધીધામ સંકુલમાં રામનવમી પર્વની ઉજવણીમાં શોભાયાત્રામાં બેનરના માધ્યમ વડે મતદાન જાગૃતિ વિષયક પ્રચાર પ્રસાર કરવામાં આવ્યો હતો. ઉલ્લેખનીય છે કે કચ્છમાં 8,50,076 પુરુષ, 8,02,254 મહિલા, 19 અન્ય મળી 16,52,349 મતદારો આવતીકાલે યોજાનારી ચૂંટણીમાં મતદાન કરશે.
મતદાન જાગૃતિ ઝુંબેશ આ વિશે પ્રાસંગિક આપે સાંભળ્યું. સંપાદન અને પઠન હતું જયદીપ વૈષ્ણવનું.